નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. આજે ડે સ્પેશિયલમાં વર્લ્ડ હેરિટેજ ડે વિશે વાત કરવાના છે. હેરિટેજ એટલે આપણી સંસ્કૃતિ, આપણો સાંસ્કૃતિક વારસો, આપણું ગૌરવ. તો જે કોઈ પણ ઇમારતો, જે કોઈ પણ સ્થાનિક સ્મારકો આપણા શહેરમાં છે કે જે ઇતિહાસ ધરબીને બેઠેલા છે, જે એક જીવંત ગાથા સમાન છે, એ તમામ સ્મારકોની જાળવણી કરવી એ નાગરિક તરીકેની આપણી પહેલી ફરજમાં આવે છે. અને વર્લ્ડ હેરિટેજ ડે એ મનાવવામાં આવે છે એ તમામ સ્મારકોની યાદમાં. એ જે તમામ સ્મારકો જે છે એ જે વાર્તાઓ સાચવીને બેઠા છે, આપણો જે ભવ્ય ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે, એ ઇતિહાસે સીમાચિહ્ન રૂપ જે પણ ઘટનાઓની આ પ્રતીતિ જે કરાવે છે સ્મારકો, એ તમામ જે સ્મારકો, પછી અમદાવાદની પોળો હોય કે પછી રાજ્યના ખૂણે ખૂણે આવેલા આપણા જે સ્મારકો છે, અને દેશભરમાં આવા ઘણા સ્મારકો છે કે જે આપણને ઇતિહાસની યાદ અપાવે છે. ત્યારે આજે વર્લ્ડ હેરિટેજ ડેના દિવસે ખાસ તો એ ચર્ચા કરવાની છે કે આપણે કેવી રીતે આ સ્મારકોની જાળવણી કરી શકીએ, કેવી રીતે આપણે આ જે સ્મારકો છે તેનું વધુને વધુ આપણે યોગદાન આપી શકીએ કે તે ખૂબ જ વ્યવસ્થિત રહે, કોઈ પણ આપણી ભૂલના કારણે તેને નુકસાન ન પહોંચે, તેને આપણે કોઈ પ્રકારે ખામી ન પહોંચાડીએ. તો કેવા પ્રકારે આપણે એક નાગરિક તરીકે યોગદાન આપી શકીએ એ તો સમજવાનું છે જ. સાથે સાથે ઘણી એવી હેરિટેજ સાઇટ્સ છે કે જે ક્યાંક અજાણી છે આપણા દેશમાં, આપણા રાજ્યમાં. આપણે વાત કરીએ તો અંતરિયાળ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં કોઈક ખંડેર હાલતમાં અત્યારે કોઈ મહેલ એવો હશે કે પછી કોઈક એવી જગ્યા એવી હશે, કોઈક વાવ હશે કે જે જાળવણીના અભાવે સાવ બિસ્માર હાલતમાં હશે. તો પછી કેવી રીતે આ જે જગ્યાઓ છે તેને શોધીને પછી તેનું આપણે એક પ્રકારે પુનઃસ્થાપન કરી શકીએ. ઘણી એવી જગ્યાઓ છે આપણા રાજ્યમાં કે જેની જેના વિશે સામાન્ય લોકોને જાણ નથી. ત્યારે એ તમામ જે જગ્યાઓ છે એ જગ્યાઓ વિશે માહિતી મેળવવાનો ક્યાંક પ્રયાસ કરીશું, ક્યાંક આપણે ઇતિહાસને વધુને વધુ જાણવાનો પ્રયાસ કરીશું. હેરિટેજ ડેની જ્યારે આપણે વાત કરવાની છે ત્યારે હેરિટેજ એટલે શું, આ દિવસનું આખરે મહત્વ શું છે મારા તમારા જીવનમાં, આ દેશનું આ દેશમાં જે પ્રકારે આપણો જે દેશ છે સંસ્કૃતિનો દેશ રહ્યો છે, આપણો દેશ જે રહ્યો છે એ અલગ અલગ પ્રકારની જે ઘટનાઓ છે એનો સાક્ષી બન્યો છે. ત્યારે આપણે જ્યારે આ ઘટનાઓ વિશે વાત કરતા હોઈએ છીએ, એ ઘટનાઓની સાબિતી આપતા જ્યારે સ્મારકો આપણી સામે હાજર છે, આપણી સામે ઉપસ્થિત છે, ત્યારે ચોક્કસ આપણી એક ફરજ બને છે કે આપણે વ્યવસ્થિત રીતે એ જે સ્મારકો છે એ સ્મારકોને સતત આપણે એવું યોગદાન આપીએ કે તે સુવ્યવસ્થિત રીતે રહે અને સતત ચોખ્ખાઈ જે છે, ચોખ્ખાઈ સહિત અનેક એવા જે પરિબળો છે જેનું આપણે ધ્યાન રાખવાનું છે, એ તમામ બાબતોની આજે આપણે કાર્યક્રમમાં ચર્ચા કરવાની છે ડે સ્પેશિયલમાં. વધુ સમય ન લેતા મારી સાથે બે મહેમાનો જોડાયા છે, બે નિષ્ણાતો જોડાયા છે, એમનો હું આપને પરિચય આપી દઉં. સૌથી પહેલા હું પરિચય આપવા માંગીશ, YATIN PANDYA આપણી સાથે જોડાયા છે, જે ખૂબ જ પ્રખ્યાત આર્કિટેક્ટ છે. યતીનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
સાથે જ પરિચય આપવા માંગીશ, આશીષ ત્રાંબડિયા આપણી સાથે જોડાયા છે. દર્શક મિત્રો, કોન્ઝર્વેશન આર્કિટેક્ટ છે. YATIN PANDYA પણ આર્કિટેક્ટ છે, આશીષભાઈ કોન્ઝર્વેશન આર્કિટેક્ટ છે. આશીષભાઈનું પણ સ્વાગત કરું છું કાર્યક્રમમાં. આ બંને પાસેથી એ જ સમજવાનું છે કે આપણી જે આ સ્થાપત્યો છે એ સ્થાપત્ય સ્થાપત્યોની જાળવણી માટે આપણે શું કામગીરી કરવી જોઈએ, એના મૂલ્યોની સમજ જે છે એ એક નાગરિકની અંદર કેવી રીતે વિકસાવી શકાય. તો ખૂબ ખૂબ સ્વાગત આપ બંનેનું. અને શરૂઆત યતીનભાઈ જી
Thank you very much. અને જી, વર્લ્ડ હેરિટેજ ડે માટે આપ સૌને શુભકામનાઓ અને એક આ સારું અભિયાન શરૂ કરવા માટે શુભેચ્છાઓ.
જી જી બિલકુલ બિલકુલ. કાર્યક્રમમાં આપણે શરૂઆત પહેલા યતીનભાઈ આપનાથી કરીશું, કેમ કે યતીનભાઈ, સૌથી પહેલા જ્યારે આપણે હેરિટેજની વાત કરીએ છીએ તો આપણને એટલી જ ખબર છે કે હેરિટેજ એટલે અમદાવાદની પોળ એટલે હેરિટેજમાં કહેવાય, પરંતુ આપણા રાજ્યમાં ઘણા એવા સ્થાપત્યો છે, ઘણી એવી જગ્યાઓ છે કે જેના વિશે હજુ પણ આજની તારીખમાં પણ લોકોને જાણ નથી. તો કઈ એવી જગ્યાઓ છે, એ જગ્યાઓ વિશે, એના મહત્વ વિશે થોડી વાત કરી લઈએ.
જરૂર, નમસ્તે. એ જગ્યાઓનું પહેલા લિસ્ટ બનાવીએ એ પહેલા આપણે સમજવું જોઈએ કે ખરેખર ભારતના સંદર્ભમાં આપણે ઇતિહાસ અને પ્રણાલી વચ્ચેનો ભેદ સમજવાની જરૂર છે. હિન્દુસ્તાનમાં ઇતિહાસ એટલે ભૂતકાળના સંસ્મરણો કે એ એક મૃતપ્રાય પ્રણાલી નથી. ઇતિહાસ મૃતપ્રાય પ્રણાલી હોય, પણ પ્રણાલી એ જીવંત ઇતિહાસ છે. અને આ લિવડ ઇન હેરિટેજનો જે આખો કોન્સેપ્ટ છે કે આપણે હજારો વર્ષો પછી પણ એ જ સમયમાં આજે પણ જીવી રહ્યા છીએ, એ મૂલ્યો, એ સંસ્કાર, એ સંસ્કૃતિ આજના પણ સમયમાં આપણામાં કોઈક ના કોઈ જીવંત છે. અને માટે એ જે જીવંત ઇતિહાસ છે એ રીતે જો આપણે જોઈએ તો ડગલે ને પગલે આપણને એ વારસો ગળથુથીમાં કે આપણા ડીએનએમાં, આપણી ઓળખમાં જ દેખાય. પછી એ ઓરલ સંસ્કૃતિ ફટાણામાં હોય કે પછી એ ફિઝિકલ મોન્યુમેન્ટ સ્મારકોમાં હોય. અને એ સ્મારકો એ ફક્ત જૂના સમયની ઇમારત નથી, પણ એની સાથે એ સમયની રાજકીય વ્યવસ્થા, એ સમયનું વાતાવરણનું પ્રિન્સિપલ આપણે આજે પણ અપનાવી શકીએ એ સમજ કે જ્યારે વીજળી નહોતી છતાં પણ એ ઇમારતોમાં વાતાનુકૂલન કઈ રીતે થતું, તો એ સિદ્ધાંતો આપણે કેમ અપનાવીએ. ત્યાંથી માંડીને એ સમયનું સંસ્કૃતિ, રહેણીકરણી અને એનો પ્રભાવ એ જે તે બાંધકામ ઉપર આવ્યો, એટલે એ એક ઓપન બુક જેવી વસ્તુ છે.
જેમ કે આપણે મંદિર જોઈએ કે રાજમહેલો જોઈએ કે ઇવન સામાન્ય લોકોએ ક્રિએટ કરેલા મકાનો જોઈએ, તો એની અંદર કલ્ચર, ક્લાઇમેટ અને કન્સ્ટ્રક્શન આ ત્રણેયનો એક પ્રભાવ અને જેના સર્વાંગી સમીકરણથી જે આકાર કે જે એની અનુભૂતિ ઉદ્ભવી છે તે જરૂર છે. અને એ રીતે જોઈએ તો એમાં એક વિખ્યાત, વિશ્વવિખ્યાત સ્મારક હોય તેને જ આપણે સંસ્કૃતિની ધરોહરનો ભાગ નથી ગણી શકતા, પણ ઘણા બધા આવા જે બધા સંતાયેલા હીરાઓ જેને કહીએ, નમૂનાઓ છે, નગીનાઓ છે.
હમ હમ
જેમ કે આપણે ત્યાં હજી એટલું નથી વિકસ્યું, પણ પોળોની એક જગ્યા છે ઈડરની પાસે હિંમતનગરના, એમાં તો એ એની ઇકોલોજી પણ એટલી જ છે કે એમાં વનસ્પતિ, જંગલ વગેરેનું પણ એક ઇકો સિસ્ટમ જે છે તે પણ છે.
જી.
સાથે સાથે ત્યાં જૈન અને હિન્દુ મંદિરોની પણ ખૂબ વિશેષ વ્યવસ્થા છે. ત્યાં ઝરણું અને એ રીતે કુદરતી જે લે ઓફ the land કહીએ તે પણ એક વિશેષ છે. અને એ એટલી જે પ્રકારે એની સમજ, ડેવલપમેન્ટ અથવા તો એનું આખું લોકોની સામે લોકભોગ્ય બનવાની જે શક્યતાઓ છે એ પૂરતી રીતે જોવાઈ નથી. એવી રીતે લુણાવાડાનો જે આખો ભાગ છે જ્યાં અત્યારે ડાયનોસોર એક તરફ મળ્યા છે, એટલે કેટલા વર્ષો પહેલાની સંસ્કૃતિ ત્યાં ગરબાઈ છે.
હમ
ત્યાંથી માંડીને ત્યાં કલીકુંડ અને વાવ અને વગેરે વગેરે પ્રકારના ઘણા બધા એવા સંકુલો છે. એટલે છૂટાછવાયા મકાન નહીં, પણ આખું એ વખતની વ્યવસ્થા, નગર યોજના અથવા તો એની રહેણીકરણીની આખી જે રિફ્લેક્શન છે. લોથલ આપણે જોઈએ તો લોથલ જોઈને તો એમ લાગે કે ખાલી પ્લિન્થ સુધી કંઈક કઈ ને કંઈક સોસાયટીનું કામ પડતું મૂકીને ચાલી ગયું, પણ સાડા ચાર હજાર વર્ષ પહેલા ત્યાં ડ્રેનેજ, વોટર સપ્લાય, વિનિમય, exchange of you know what against what, તો અને વિશ્વ સાથેનો વેપાર સાડા ચાર હજાર વર્ષ પહેલા જો આપણે જોતા હોઈએ તો એ જો સમાજ વ્યવસ્થા સમજીએ તો પછી એ ઠીકરા અથવા તો ઈંટોનું બનેલું પ્લિન્થ નથી રહેતું, પણ એક અહોભાવ આખો બદલાઈ જાય છે, એની સમજ બદલાઈ જાય છે.
જી.
અત્યારે આપણા ઘણા બધા નાના ટાઉનમાં ગટર ના હોય અને સાડા ચાર વર્ષ પહેલા ઘેર ઘેર પાણી અને ગટરની વ્યવસ્થાઓ જો થઈ શકી હોય,
હમ
એટલે એ એક ખુલ્લું પુસ્તક છે કે જેમાં આપણને સિદ્ધાંત, જ્ઞાન અને એની સાથેની જો સમજ સાથે એને જોઈએ તો એક સમયનું એક પાનું આપણી સામે ખુલે છે. અને આવા ઓરલ ટ્રેડિશનમાં હોય, ફિઝિકલ સ્મારકના સ્વરૂપમાં હોય કે ગીત અથવા બીજા કોઈ ડાન્સ ફોર્મના સ્વરૂપમાં હોય, તો આ સર્વાંગી રીતે ઇવન ક્વિઝિનમાં હોય કે દરેક જગ્યાનું જે સ્ટેપ એની ક્લાઇમેટ
જી. ખાનપાનની અલગ સંસ્કૃતિ.
જી.
બિલકુલ બિલકુલ.
<laughs> જી.
યતીનભાઈ, આપે પણ ખૂબ સરસ વાત કરી. આપે જે કહ્યું કે અત્યારના સમયમાં અંતરિયાળ વિસ્તારમાં જ્યાં સરકાર લોકોને પાણી નથી પહોંચાડી શકતી અને આ સાડા ચાર હજાર વર્ષ જૂની એ સંસ્કૃતિ કે જેના અવશેષો પરથી આપણને એવું જાણવા મળે છે કે ત્યાં ડ્રેનેજની, પાણીની જે એક લાઇનની સિસ્ટમ જે એ લોકોએ એ સમય વિકસાવી હતી, તો એ સમયનું કેવું એ બુદ્ધિ ક્ષમતાનું સ્તર કેવું હશે કે એ સમયમાં પણ તમે લોકોને ઘરે ઘરે પાણી મળે એ પ્રકારની વ્યવસ્થા કરી શકો છો, જે અત્યારે હાલના સમયમાં બે હજાર પચીસમાં પણ શક્ય નથી બની શકતું. ખૂબ સરસ વાત યતીનભાઈ. આશીષભાઈ, આપને પૂછવા માંગીશ, હવે આપણે કહીએ તો છીએ કે આપણો વારસો એ આપણું ગૌરવ છે, પરંતુ ક્યાંક આ છે ને ખાલી બોલવા પૂરતી વાત રહી જાય છે ખરેખર. જેમ કે પોળોનો જે ઉલ્લેખ કર્યો યતીનભાઈ, હવે પોળો તો એક પ્રકારે કેવું પિકનિક સ્પોટ થઈ ગયું છે અત્યારના સમયમાં, અને જંગલની વચ્ચે જે ધરોહર જો આપણી આવેલી હોય તો આપણે ધરોહર તરીકે એને નથી જોતા, પિકનિક સ્પોટ તરીકે જોઈએ છીએ.
જી જી
અને કેમ કે એ પિકનિક સ્પોટ છે એટલે પછી ખુલ્લો આમ ખુલ્લે આમ આમ તેમ કચરો ફેંકવો કે કોઈ પણ પ્રકારની એને નુકસાન પહોંચાડવી, એ ઘણી પ્રવૃત્તિઓ સામે આવતી હોય છે. આશીષભાઈ.
સાચી વાત છે. એક સામાન્ય નાગરિક તરીકે આપણે જેમ જતીનભાઈ કહ્યું કે આ ખુલ્લી પુસ્તક છે, ખુલ્લી પુસ્તકનો ખાલી અભ્યાસ જ નથી કરવાનો, એકચ્યુઅલી તો એ પુસ્તક આપણા માટે ગર્વ પણ છે, કારણ કે એ પુસ્તક આપણી પોતાની છે.
હમ
ઘણી વખત જ્યારે આપણે ગ્લોબલાઇઝેશન તરફ જઈ રહ્યા છીએ, લગભગ આપણો દરેક સિટીઝન છે હવે ગ્લોબલ બિઝનેસ કરતો થઈ ગયો છે, તો આપણી આઈડેન્ટિટીના આ બધા મૂળિયા છે. અને ત્યાં જઈને આપણે પેલા પ્રી વેડિંગ ફોટોશૂટ માટે જઈએ અને પેલા કલર ને રંગો ને બધી ફટાકડા ફોડ્યા છે બધું જેમનું તેમ રાખીને જતા રહીએ અને એવું માનીએ કે ત્યાં સરકારી એટેન્ડન્ટ જે છે એની જવાબદારી છે, અમારી જવાબદારી નથી, તો મારી માનો કે ક્યાંક ને ક્યાંક આપણે કંઈક ભૂલ કરી રહ્યા છીએ.
જી. હમ
મારે કહેવું પડે કે આપણા જ દેશમાં એવા ઘણા બધા મોન્યુમેન્ટ્સ છે કે જેનું સંચાલન અને એની રખરખાવની કામગીરી લોકો ભાગીદારી રૂપે બહુ જ સરસ રીતે કરી રહ્યા છે. તો આપણે એ પહેલ તાત્કાલિક પણે લેવી જોઈએ. આપણે ત્યાં ગુજરાતમાં ફક્ત બે જ એવા મોન્યુમેન્ટ છે કે જેમાં અડોપ્ટ મોન્યુમેન્ટ પોલિસી મુજબ કામગીરી થઈ, જેમાં મોઢેરા અને રાણકી વાવ પાટણ પર અત્યારે કામ થયું છે. પણ આ બધા ગ્લોબલ લેવલના ઇમ્પોર્ટન્ટ હેરિટેજ છે. આપણા દરેક કમ્યુનિટી, આપણી દરેક રેસિડેન્શિયલ સોસાયટી, આપણા દરેક ગામડાઓમાં આપણું પોતાનું હેરિટેજ છે. તો એના માટે આપણે શા માટે રાહ જોઈને બેસીએ છીએ કે ગવર્મેન્ટ કંઈક કરશે, ત્યાં કંઈક પ્રોજેક્ટ થશે અને અમે લોકો જોઈશું? એ આપણું હેરિટેજ છે. જ્યાં પ્રોટેક્ટેડ હેરિટેજ હોય છે કે જ્યાં બ્લુ બોર્ડ મોન્યુમેન્ટ છે કે જેની બાઉન્ડ્રી હોય, તો એ ડિફાઇન્ડ બાઉન્ડ્રીની અંદરના રેગ્યુલેશન બહુ સિમ્પલ હોય છે.
હમ
સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી તમે ત્યાં વિઝિટ કરી શકો. પણ જ્યારે વિઝિટ કરવા જાઓ છો તો સૌથી પહેલા આપણે ત્યાં ફોસિલ ફ્યુલ બેઝડ વ્હીકલ છે દૂર પાર્ક કરીએ, એકદમ મોન્યુમેન્ટની નજીક ના લઈ જઈએ, કારણ કે એના પર જે છે પોલ્યુશનથી થતી અસરો એ જૂના દોઢ હજાર બે હજાર વર્ષ જૂના પથ્થરો પર વધારે સંખ્યામાં થાય, એના પર ચાલીએ ત્યારે બી આપણે એનો દુરુપયોગ ન થાય, એના પર ઘસારો વધારે ન લાગે એનું ધ્યાન રાખીએ. ઘણા બધા લોકો છે પ્રાઇવેટલી એમાં કંઈક કામ કરવા ઈચ્છતા હોય છે, તો સરકારનો સંપર્ક કરો અને કેવી રીતે કરી શકાય.
હમ
અમુક વખત આપણી ઈચ્છા મુજબ આપણે કંઈક ત્યાં રંગરોગાન કરાવીએ કે ટાઇલ લગાડવાનું કામ કરીએ, આવું ઘણી વખત મંદિરો તરફથી આવતું હોય છે કે અમને દાતા મળ્યા છે ને અમારે ત્યાં નવું ફ્લોરિંગ લગાડી દેવું છે, પણ નવું ફ્લોરિંગ લગાડવાથી એકચ્યુઅલી એની જે જીણ એની જે ઓરિજિનાલિટી છે, એની મહત્વતા છે, એ ઓથેન્ટિસિટીને નુકસાન થતું હોય છે. એટલે તમે તે સમયે લોકલ ઓથોરિટી અથવા પુરાતત્વીય ઓથોરિટીનો સંપર્ક કરીને એમની સાથે ભાગીદારીમાં ઘણા બધા સરસ કામ કરી શકો છો. આપણે ત્યાં યતીનભાઈ બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું કે રાણકી વાવ જે છે બે હજાર બે હજાર ચૌદમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ બની, બે હજાર નવમાં મને એના પર કામ કરવાનો મોકો મળ્યો હતો, પણ ત્યાં સુધીના લગભગ એટલે કે બે હજાર સત્તર સુધીના લગભગ બધા જ મોન્યુમેન્ટ એ ફક્ત મોન્યુમેન્ટ હતા.
હમ
જેમ યતીનભાઈ કહ્યું કે એક સંભાળનું છે જૂના જૂની જૂના કલ્ચરનું. બે હજાર સત્તરમાં જ્યારે વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ બન્યું ત્યારે આપણે એક પહેલું એવું શહેર બન્યા કે જ્યાં લિવિંગ હેરિટેજ, કે જે કન્ટિન્યુડ હેરિટેજ છે, જ્યાં મારા તમારા જેવા સામાન્ય લોકોના ઘર હેરિટેજ વિસ્તારની અંદર આવેલા છે અને આપણી લાઈફસ્ટાઈલ પણ એનો હેરિટેજનો મહત્વનો ભાગ છે.
હમ
તો હવે આપણી જવાબદારી જે છે, આપણે એને એક ઉપલા લેવલ પર લઈ ગયા કે ગુજરાતી લાઈફસ્ટાઈલ ભારતમાં આવેલા વર્લ્ડ હેરિટેજ શહેરની એક બહુ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે, જેમાં ફક્ત મકાનો નહીં, આપણી પાસે ત્રણ વસ્તુઓ છે જેની યુનેસ્કોએ નોંધ લીધી છે.
હમ
એક આપણા કોટ વિસ્તારનું હેરિટેજ, બીજું છે આપણું ગરબાનું હેરિટેજ જે ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજ છે, ત્રીજું છે એ આપણું છે ગ્લોબલ જે વૈશ્વિક memory of the world programme યુનેસ્કોનો હોય છે, જેમાં શાંતિનાથ ચરિત્ર નામનો એક અલભ્ય દસ્તાવેજ અમદાવાદ સાચવીને બેઠેલું છે પોતાના મ્યુઝિયમોમાં, તો એને પણ યુનેસ્કોએ સામેલ કર્યું છે.
યસ, જી જી હમ હમ
આ સિવાય આપણી પાસે yoga as a heritage Ahmedabad સાથે સંકળાયેલું, પછી જે પારસી લોકોનો તહેવાર છે નવરોઝ, હમણાં થોડા સમય પહેલા જ પારસી પટેટી ઉજવાઈ, તો એ નવરોઝ પણ એક ઇનટેન્જિબલ ગ્લોબલ હેરિટેજ છે જેમાં અમદાવાદ is a participant.
જી
તો આપણે આ બધી વસ્તુઓને યાદ રાખીએ અને આગળ લઈ જવા માટે બીજા લોકોને અને આપણી નવી પેઢીને પણ પ્રેરણા આપીએ. આ ફક્ત ને ફક્ત સાયન્ટિફિક કોન્ઝર્વેશન પૂરતું સીમિત નથી. અને બહુ મજાની વાત એ છે કે આપણા અમદાવાદના એકેય મોન્યુમેન્ટ્સ ટિકિટેડ નથી. એનો મતલબ કે તમે ત્યાં without any payment of fees જઈ શકો છો. ત્યારે તમારે સામેથી વિચારવાનું છે કે તે જગ્યાના સસ્ટેનન્સ માટે આપણે પ્રોએક્ટિવલી કામ કરવાનું છે. ત્યાં સરકારને આપણે એક પાંચ રૂપિયાની ટિકિટ પણ આપતા નથી, તો એનું મેન્ટેનન્સ થાય, ત્યાં કચરો ગંદકી ન થાય, જેમ તમે વાત કરી, તો એ તો આપણે પ્રોએક્ટિવલી કરવાની જરૂરિયાત છે.
હમ
જો એ આપણે નહીં કરીએ તો ડેફિનેટલી એના પર એક ટિકિટિંગ આવશે, પછી તમને રેસ્ટ્રિક્શન લાગશે, પછી આપણે બધા સુધરી જઈશું. પણ શા માટે એવું?
બિલકુલ બિલકુલ ચોક્કસ.
જી.
યતીનભાઈ, આપને જ્યારે આ આ પ્રકારની આપણે વાત કરીએ છીએ, સ્થાપત્યોની જાળવણી ને બધી જ્યારે આપણે વાત કરીએ છીએ, તો ઘણીવાર એવું થાય છે કે આ એનજીઓ પૂરતું જ સીમિત રહી ગયું છે એવું ક્યાંક લાગી રહ્યું છે. આપને શું લાગે છે, નવી પેઢી કઈ રીતે રસ બતાવી રહી છે કે પછી ઓછો રસ બતાવી રહી છે? તો એવું જો હોય તો નવી પેઢીનો રસ વધે માટે શું કરવું જોઈએ?
એટલે રસની સાથે સમજ હોય જરૂરી છે. આ મકાન હોય કે પછી આપણી બધી જે રીત રિવાજો હોય કે રૂઢિપ્રયોગો હોય કે ગમે તે, એ ફક્ત યાદ રાખવા અથવા તો આવું કંઈક હતું વર્સિસ કે એનો ગૂઢાર્થ સમજવો, એનો મર્મ સમજવો, અને તો જ એ વસ્તુ આગળ જીવંત રહેશે. નહીં તો એટલે આ એક ફેશન છે કે આ એક રૂટીન છે કે આ એક જોઈશું તો એ યોગ્ય નથી, કારણ કે આપણી જે ધરોહર છે એમાં જે ગૂઢ વિજ્ઞાન છે, જે સંસ્કૃતિની એક ઊંડાણ છે અને એનું જે સમજ છે, એટલે સૌથી પહેલી નવી પેઢીને એ સમજ આવવી જરૂરી છે.
હમ
એક સામાન્ય દાખલો લઈએ તો આપણે ત્યાં જે એક વિશેષ ટાઇપોલોજી છે ગરમ હવામાનને લીધે, એ વાવ છે. પણ વાવ એ બહુ વૈજ્ઞાનિક આખું ઇજનેરનું તો ઇજનેરીકરણનું તો એક સુંદર ઉત્કૃષ્ટ નમૂનો છે કે ઉપરથી નીચે કન્સ્ટ્રક્શન કરવું.
હમ
જમીનની નીચે જઈએ એટલે જમીનનું દબાણ આવે તો એને પણ આટલા હજારો વર્ષ જૂની વાવોને કાંઈ થયું નથી.
હમ
તો એ પ્રકારની એન્જિનિયરિંગની સમજ, ટેકનિકલ સમજ એ તો છે જ એક.
જી.
પણ જ્યારે કોઈ પણ નદી બારમાસી ન હોય છતાં વસાહત હોય તો એને માટે આપણે જે ઝરણું પચાસ સાહીઠ ફૂટ નીચે કાયમ વહે છે ત્યાંથી એક નાનકડું કાણું પાડ્યું કે જેથી બાષ્પીભવનથી એ પાણી ગુમાવાય નહીં અને છતાં પણ આપણે ત્યાંથી એને લઈ શકીએ એ પ્રકારનું.
હમ
એટલે આ જે આર્કિટેક્ચર છે એ ફક્ત દેખાવનું કે કોઈ એનું નથી, એ ઉપયોગી સાધન છે. એને કારણે ત્યાં વસાહત અને જીવન આવી છે. અને સાથે સાથે ગરમ પ્રદેશમાં ત્યાં આગળ ઇવન બેસવાની ને એવી પણ વ્યવસ્થા કરી, જેમ કે અહીંથી પાટણ જે વખતનું પાટનગર હતું તો અહીંયા આગળ જે વાણિજ્ય વ્યવહાર માટે વેપારીઓ જે એક કેરેવાન આખું રૂટ જે તૈયાર થયો કે અમદાવાદથી પાટણ જતો રસ્તામાં ઠેર ઠેર ઠેકાણે આવી વાવ આવી કે જ્યાં બપોરના સમયે ખૂબ ગરમી હોય તો લોકો ત્યાં આગળ આરામ પણ કરી શકે.
હમ
એટલે એક સામાન્ય એક યુટિલિટી ડિવાઇસ કે પાણી મેળવવાનું સ્થાન કે યંત્ર પણ એ સામાજિક સ્થાન બન્યું.
જી.
ત્યાં બહેનો સવારે જ્યારે બેડું ભરવા માટે પાણી કરવા માટે જાય તો એ જાતની સોશિયલ માળખું થઈ ગયું. ત્યાં ગોસિપ કરી શકે, ત્યાં વાતચીત કરી શકે, ત્યાં સંવાદ કરી શકે, એટલે એક સામાજિક સ્થળ બન્યું. જે બધા કેરેવાન રૂટમાં હતા એ ત્યાં બેસી અને એક ઉપયોગી જગ્યા માણી શકે.
હમ
ઘણી બધી વાવમાં રાજા રાણા એ વખતે એર કન્ડિશનર નહોતા, તો એવી ચેમ્બરો બની છે કે જમીનની નીચે ઠંડક હોય, પાણી પાસે ઠંડક હોય, તો એ રીતની એક સુવિધા બની ગઈ. અને આપણે એની સાથે જે નોશનલી જે એની સાથે જોડાણ છે કે પૃથ્વીના પેટાળમાં જઈએ છે અને પૃથ્વીની પાતાળમાં જઈએ છે, અને એને લીધે ત્યાં જે જાતના સંજ્ઞાઓ છે, જે જાતની ત્યાં આગળ જે શિલ્પ છે, એ અનુભૂતિ આપણને એ કરાવે છે.
હમ
અને આપણે જન્મથી લગ્નથી મરણ સુધીના પ્રસંગો આ પાણીના સ્ત્રોત સાથે જોડેલા છે. એટલે આ એક ફક્ત એક યંત્ર કે એક સાધન ન રહેતા સામાજિક અને આમ જોઈએ એક સ્પિરિચ્યુઅલ સ્થાન તરીકે એનું પોતાનું અસ્તિત્વ જાળવે છે. એટલે આ બધી જો આપણે સમજ લઈએ તો એમ કે અત્યારે કોઈ પાણી લેવા માટે ત્યાં નથી જતું, પણ આ જે આખી ઘટના છે એ આજની તારીખે પણ, આજની તારીખે માતર ભવાની વાવમાં આપણે જોઈએ અસ્ટોડિયા પાસે તો નવ વરઘોડિયાઓ એમનું લગ્ન પછી હનીમૂન જતા પહેલા ત્યાં આગળ એક આ મધરહુડના રેફરન્સમાં એક આશીર્વાદ લેવા માટે ત્યાં પગે પડવા માટે જાય છે. એટલે છસો વર્ષ પછી, હજાર વર્ષ પછી પણ આપણો જે આ સંદર્ભ છે એ જીવિત છે.
હમ
આ જ રીતે દરેક બાબતની અંદર એના જે ગૂઢાર્થો છે એ આપણે જો ઉપસાવીને સમજાવી શકીએ.
જી જી
અને એટલા માટે હું એક સૂચન એ પણ કરું છું કે જ્યારે આ બધા જગ્યાઓના સાઇનેજ છે ને એમાં અઢારસો તેત્રીસમાં બન્યું કે ઓગણીસો પાંચમાં બન્યું એ વસ્તુ ગૌણ છે, પણ એનું જે આ મહત્વ છે અને આપણી સંસ્કૃતિમાં આ જે બધા કારણોને લીધે આ એક પ્રયોગ અથવા પર્યાય બહાર નીકળ્યો અને એને કારણે આને કઈ રીતે આપણે એપ્રિશિએટ કરી છે. એમ આપણે હમણાં જ લોથલની વાત કરી કે એમને જોઈએ તો કઈ લોકભોગ્ય નથી બનતું, પણ એ સમજ એમ એની રીતે કેળવીએ કે આટલા હજારો વર્ષ પહેલા જો આ હતું, એવી રીતે દરેક મોન્યુમેન્ટ પોતાનામાં એક સાયન્સ, એક આર્ટ, એક કલ્ચર અને એક સોશિયલ કાઇન્ડ ઓફ આસ્પેક્ટને સંદર્ભમાં લઈને થયેલી વસ્તુ છે. એટલે ભણવાના કોર્સ થી માંડીને એ જગ્યાની સાઇનેજ સુધી અને એમાં અત્યારના આપણા મોન્યુમેન્ટ છે એમાં ધારો કે ટુરિસ્ટ ગાઈડ હોય તો એ આમથી સ્ટોરીઝ કરવાને બદલે એને આ સંદર્ભમાં સમજાવે. એ જ રીતે પોળ એક વૈજ્ઞાનિક આખી વસ્તુ છે, સામાજિક વસ્તુ છે અને માટે એને એ સ્ટેટસ મળ્યું છે, નહીં કે મકાનો કોતરણી વાળા છે.
હમ
સો આ સમજ જ્યારે આવે ને તો આગલી પેઢી એને પોતાના મૂળથી સમજશે અને જોડી શકશે પોતાની સાથે, નહીં તો એ માત્ર દેખાવને રિચ્યુઅલ.
બિલકુલ બિલકુલ. ચોક્કસ ચોક્કસ. સંસ્કૃતિ એટલે યતીનભાઈ, એટલે જેમ જે આપે કહ્યું એમ સંસ્કૃતિ એટલે જીવન સાથે વણાયેલી જે બાબતો છે, જે આપણા રોજિંદા જીવનમાં જેનો આપણું જીવન જેનો ભાગ છે એ બાબતો એટલે આપણે એને સંસ્કૃતિ કહી શકીએ. પરંતુ જો પેઢી એ સંસ્કૃતિથી વિમુખ થઈ જતી હોય તો પછી ત્યાં આપણે ક્યાંક બ્રેક લગાવવાની જરૂર છે. આશીષભાઈ, હવે આપના એકાદો અનુભવ આપનો જણાવશો કે જે આપણે આટલા સમયથી જે આપ કાર્યરત છો, આપનો કેવો અનુભવ રહ્યો છે?
જી, I think જી, આ બેઝિકલી બહુ જ સરસ વસ્તુ મારા ખ્યાલથી યતીનભાઈ બી સારી ઉપાડી છે. આપણી પાસે આટલા બધા સંખ્યામાં સારા સ્કિલ્ડ ડેવલપર્સ, એટલે કે ટિમ્બર ક્રાફ્ટ્સમેન, સ્ટોન ક્રાફ્ટ્સમેન છે. આજે પણ ભારતભરમાં તો ઠીક, વિશ્વભરમાં આપણા મંદિરો અને આપણા પથ્થરના કારીગરો પોતાનું નામ અગ્રેસર રાખ્યું છે, પરંતુ એટ the same time આપણે નવા ડેવલપમેન્ટમાં આટલા અગ્રેસર છીએ, આટલા પાવરધા છીએ, તો જૂના બિલ્ડિંગના મેન્ટેનન્સ માટે તો મારા ખ્યાલથી આપણે સ્કિલ શોધવા જવું પડે એવું નથી.
હમ
હા, એ ચોક્કસ છે, જેમ યતીનભાઈ કહ્યું કે આપણે ભૂલી કેમ જઈએ છીએ, ત્યાં જઈને ખાલી ફોટો પાડવા ઊભા રહી જઈએ છીએ, કેમ એના બાબતમાં વાત નથી કરતા?
જી
આપણા બાળકો સ્કૂલમાં ભણે છે તો આપણું આપણી સરકારે હમણાં સ્કૂલના જે ક્લાસ બુક્સ છે, ટેક્સ્ટ બુક્સ છે, એમાં પણ ઘણી બધી આ નવી બાબતોને સામેલ કરી રહી છે.
હમ
દર વર્ષે નવી ટેક્સ્ટ બુક્સ આવે છે જેમાં આ બધી બાબતોને એ લોકો ઉમેરે છે, પરંતુ જ્યારે ત્યાં મોન્યુમેન્ટ પર જઈએ ત્યારે આપણે બધું ભૂલી જઈએ છીએ.
હમ
I think આપણી અમુક કમ્યુનિટીઝ તો બહુ જ મોટો ફાળો આપ્યો છે અને હવે આવનારી પેઢી માટે એ નોલેજ એક પછી એક સ્ટેજ પર કન્ટિન્યુ થતું જાય. આપણે અત્યારે સ્કૂલ લેવલ પર જો હેરિટેજની વાત કરીએ તો એવી જ રીતે જે સ્પેશિયલાઇઝેશન લેવલ પર બી હેરિટેજના નવા નવા કોર્સિસ શરૂ થયા છે. અમુક યુનિવર્સિટીએ સ્ટ્રક્ચરલ કોન્ઝર્વેશન પર કામ કર્યું છે, અમુક છે સેટલમેન્ટ કોન્ઝર્વેશન એટલે કે અર્બન લેવલના જે અર્બન પ્લાનિંગ લેવલના હેરિટેજ આસ્પેક્ટથી શું આસ્પેક્ટ હોઈ શકે છે એના પર માસ્ટર્સ સુધીના કાર્યક્રમો, પીએચડી સુધીના કાર્યક્રમો ઓફર કરી રહી છે.
હમ
તો મારા ખ્યાલથી આ દિશામાં અત્યારે નોલેજ લેવા માટે ઘણું બધું ઉપલબ્ધ છે, લેવાવાળા લોકોની થોડી ચોક્કસ કમી છે, હું હંડ્રેડ પર્સન્ટ કહીશ અને એ બાબતથી હું અગ્રી પણ થઈશ કે આટલા મોટી સંખ્યામાં આપણી પાસે વર્ક ફોર્સ છે, તો આપણે આના પર પ્રેરિત થઈને કામ કરવાની જરૂરિયાત છે.
હમ
સરકાર પોતાની પોલિસીસ પર નવા નવા બદલાવ લાવતી હોય છે. આપણે ત્યાં હોમસ્ટે પોલિસી હતી, પછીથી હેરિટેજ ટુરિઝમ પોલિસી આવી. આપણા અમદાવાદ કોર્પોરેશનની પોતાની હેરિટેજ પોલિસી છે જે ટીડીઆર બેઝડ ફાઇનાન્શિયલ આસિસ્ટન્સ તમને આપે છે.
જી જી
તો આ બધી બાબત પર આપણે એક્ટિવલી પાર્ટિસિપેટ કરવાનું જરૂર છે, નહીં કે વેઇટ કરવાની સરકાર આપણી પાસે આવે એના માટે.
હમ ચોક્કસ, ખૂબ જ સરસ જવાબ આશીષભાઈ આપે આપ્યો. અને યતીનભાઈ, આપ બંને જે પ્રકારે જોડાયા, જે પ્રકારે આખી આ ચર્ચા આજે કરી છે કાર્યક્રમમાં, એના પરથી ચોક્કસ આપણે એવી અપેક્ષા રાખીએ કે લોકો જે કોઈ પણ જોઈ રહ્યા છે આપણો આ કાર્યક્રમ, એમને પણ આ જે સમજ છે, એ એક જે રક્ષણ કરવાનું જે મૂલ્ય છે આપણી સંસ્કૃતિનું, આ ધરોહરનું આપણે બહુમાન તો કરી દઈએ છીએ, પરંતુ ધરોહરની જાળવણીની સભાનતા ક્યાંક આપણે ખોઈ બેઠા છે. એટલે બસ એ દિશામાં આપણે હવે કામ કરવાનું છે અને ચોક્કસ સરકાર પણ એની પોલિસી બનાવી રહી છે, એનું કામ કરી રહી છે. નાગરિક તરીકે આપણે કેટલો રસ લઈએ છીએ એ જ વધારે મહત્વનું છે. આ બંને જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર યતીનભાઈ અને આશીષભાઈ. Thank you very much.
આપનો આભાર.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં વર્લ્ડ હેરિટેજ ડે વિશે આજે વાત અને આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું. હાલ કાર્યક્રમનું સમાપન કરીએ છીએ. રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.